Ram Ram.
Hello foodie family, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. હવે લોકો ફેમિલી સાથે જમવા માટે જતા હોય છે રેસ્ટોરન્ટમાં, પંજાબી રેસ્ટોરન્ટમાં, ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં. પણ પર્સનલી મને કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, કાઠિયાવાડી ઢાબા એટલે દેશી ફૂડ આપણને બહુ વધારે પસંદ છે. અને મોસ્ટલી ફેમિલી સાથે જઈએ એટલે આમ ક્યારેક પંજાબીમાં જઈએ અને ક્યારેક કાઠિયાવાડીમાં જમવા માટે જઈએ. પણ કન્જેસ્ટેડ એરિયા છે આપણો અમદાવાદ, તો અમદાવાદના શહેરના ઘોંઘાટથી સેજ દૂર એકદમ કુદરતી વાતાવરણમાં અને એકદમ શાંત વાતાવરણમાં તમે કાઠિયાવાડી ફૂડનો આનંદ માણી શકો છો આ પ્લેસ ઉપર. જી હા મિત્રો, અત્યારે હું છું બંસરી વિલા, કાઠિયાવાડી ફૂડ માટે ભાઈ વખણાય છે. અને લોકેશન તમને જણાવું તો આપણે એસપી રિંગ રોડથી તમે વસ્ત્રાલથી આવતા હોય એટલે હાથીજણ સર્કલ આવે છે, લાલગેબી સર્કલ, અને ત્યાંથી લેફ્ટ મારી લો એટલે બસ એક કિલોમીટરના અંતરે લેફ્ટ સાઈડ ઉપર તમને દેખાઈ જશે બંસરી વિલા. ગૂગલમાં લખશો તો બી ગૂગલમાં તમને લોકેશન મળી જશે, બાકી મેં બી નીચે પ્રોવાઈડ કરેલું છે. હવે મેઇન ખાસિયત એની એ છે કે શિયાળો દરમિયાન જે ફૂડ ખાવામાં આવતું હોય, લીલી હળદરનું શાક છે, તુવેર ટોઠા છે, બાજરીના રોટલા, ભાઈ જબરદસ્ત ફૂડ મળે છે અહીંયા. તો મને થયું કે તમારા સુધી આ દેશી વિડીયો પહોંચાડું તો તમને પણ બહુ મજા આવે, મોઢામાં પાણી આવે અને તમે પણ અહીંયા ફેમિલી સાથે ફૂડ ખાવા માટે આવો. પંજાબી, ચાઇનીઝ એ બધું ફૂડ તો મળે જ છે, પણ સ્પેશિયલી હું તો કાઠિયાવાડી ફૂડ ખાવા માટે આવ્યો છું. એમ્બિયન્સ એકદમ ગજબ છે, મસ્ત એકદમ દેશી લીલી હરિયાળી આખી પથરાયેલી છે આસપાસ અને લાઇટિંગ વાઇટિંગ ડેકોરેશન બહુ સુપર કરેલું છે. તો ફેમિલી સાથે આવવા જેવું લોકેશન છે. થોડા ઘણા સારા સારા શોર્ટ તમે એન્જોય કરો અને પછી આપણે ફૂડ મેકિંગ થોડી લઈએ અને પછી ટેસ્ટિંગ અને રિવ્યૂ કરીએ કે કેવું ફૂડ છે અહીંયાનું, બંસરી વિલાનું કાઠિયાવાડી ફૂડ. અને ભાઈ સ્પેશિયલી શિયાળુ પાક જે કહેવાય, શિયાળુ ફૂડ, એ ખાવા માટે આપણે આવી ગયા છીએ. બસ એન્ટ્રી કરતાની સાથે તમને આવી રીતે મસ્ત એન્ટ્રન્સ દેખાશે અને પછી અંદર તમને બતાવું કઈ રીતનું એમ્બિયન્સ છે. ચલો આવી જાઓ મારી સાથે. અંદર સીધે સીધી એન્ટ્રી કરવાની સાથે તમને આ ઓપન સ્પેસ મળી જશે કે ઓપન સ્પેસમાં તમે ફૂડને એન્જોય માણી શકો છો. આ રીતનો ત્યાં ડેકોરેશન કરેલો છે પેલો પોઈન્ટ કે બર્થડે પાર્ટી તમે સેલિબ્રેટ કરી શકો છો. અને ખુલ્લું મસ્ત વાતાવરણ છે. અહીંયા દેશી ખાટલા પાથરેલા છે અને દેશી બેઠક આખી બનાવેલી છે. બહુ મજા આવી જાય. તમારી સાથે કોઈ નાના છોકરા આવ્યા હોય તો એની સાથેનો પ્લે એરિયા પણ ત્યાં પાછળ તમને દેખાતો હશે. ઝૂમ કરીને બતાવું. યસ, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, એટલે નાના બાળકો પણ ત્યાં રમી શકે એટલી ઇનફ સ્પેસ છે અને ખુલ્લું વાતાવરણ છે, મસ્ત આસપાસ ખેતરો છે, એટલે તમને બહુ જ મજા આવી જવાની છે. અને શિયાળુ ઠંડીમાં તો ભાઈ હા હા જે ઠંડક મળે ને અહીંયા. જો મેન્યુ, શિયાળુ મેન્યુ આખું અહીંયા લખેલું છે કે લીલી હળદરનું શાક છે, તુવેર ટોઠા, મેથી પાપડ, કાજુ લસણ, દાણા મુઠિયાનું શાક, લસણિયા પાલક, વઘારેલો રોટલો, હોટ સુખડી, ગરમા ગરમ સુખડી ઘી નાખેલી મસ્ત ચકાચક, રોટલાનું ચૂરમું અને બાજરીના રોટલા અને મકાઈના રોટલા અહીં તમને મળી જવાના છે. અને આ વસ્તુ જોઈને તો ભાઈ મને નવરાત્રિની યાદ આવી ગઈ મસ્ત. તો ગાઈઝ, અહીંયાના ઓનર છે, એમની સાથે થોડી ઘણી વાતચીત કરી લઈએ કે આખું પ્રીમાઇસીસ મસ્ત બનાવેલું છે. ભાઈ, પ્રીમાઇસીસ મને બહુ ગમ્યું જેન્યુઅલી. આમ નાનામાં નાની વસ્તુ તમે ઉપર ધ્યાન આપેલું છે. એન્ટ્રન્સ આખો જબરદસ્ત મસ્ત બનાવેલો છે.
દરેક દરેક વસ્તુ નેચરલી જ છે. આપણે જે બી છે એકદમ ગ્રીનરીમાં જ આપણે એને ડેવલપ કરેલું છે.
હા, અને શહેરના વાતાવરણથી દૂર લોકો આવી રીતે આમ શાંત વાતાવરણમાં આવી રીતે શાંતિથી જમવા માટે આવતા હોય છે, એટલે એ તમે આપો છો પબ્લિકને ટૂંકમાં એ કામ.
એકદમ શાંત, બિલકુલ બિલકુલ બિલકુલ, એકદમ શાંત વાતાવરણ સાથે આપણે જમવાનું પીરસીએ છીએ.
હમ હવે બંસરી વિલા કયું કયું ફૂડ અહીંયા મળે છે અને પબ્લિકને શું વધારે પસંદ આવે છે કહી દો.
અહીંયા પંજાબી, કાઠિયાવાડી, ચાઇનીઝ દરેક પ્રકારનું ફૂડ મળે છે. પણ અત્યારે શિયાળો ચાલી રહ્યો છે એટલે અત્યારે હાલમાં કાઠિયાવાડી ટ્રેન્ડિંગમાં છે.
હમ હમ હા
એટલે અત્યારે આપણે કાઠિયાવાડીમાં જે હોટ ફેવરેટ છે, શિયાળા સ્પેશિયલ આપણે કહી શકાય એને, એ પ્રમાણે લીલી હળદર છે, તુવેર ટોઠા, મેથી પાપડ, કાજુ લસણ, દાણા મુઠિયાનું શાક.
હમ હા હમ વાહ,
સ્વીટમાં બી આપણી જોડે ઘણા ઓપ્શન છે. હોટ સુખડી છે, રોટલાનું ચૂરમું છે.
હમ નાઈસ. પણ આખી ખુલ્લી જગ્યા બહુ મસ્ત છે એકદમ, એમ નહીં લાગે કે આમ કન્જસ્ટેડ એરિયામાં આપણે ઊભા હોય ને એવી રીતે કંઈ,
દરેક વસ્તુ સહેજ બી નહીં, સહેજ બી. તમે આ પાંચસો માણસ સુધીનું marriage function, reception, birthday party, કોઈ બી ફંક્શન તમે સેલિબ્રેશન કરી શકો છો. પ્લસ આપણી જોડે પાર્કિંગની બી પૂરી વ્યવસ્થા છે.
આરામથી. હમ
દરેક વસ્તુ એકદમ સારી રીતે.
પ્રોપર પાર્કિંગની વ્યવસ્થા છે, ગાડી લઈને આવો છો તો પણ પાર્કિંગ કરવાની કોઈ તમારે મુશ્કેલ તમને નહીં પડે. અને બીજી વસ્તુ કે નાના મોટા પ્રસંગ અહીંયા થતા જ હોય છે, પચાસ માણસથી લઈને પાંચસો માણસ.
પાંચસો માણસ
બર્થડે પાર્ટી કરવી હોય તો બી નાના મસ્ત ત્યાં આખું ડેકોરેશન સ્ટેજ કરેલું છે, એટલે બર્થડે સેલિબ્રેશન માટે બી લોકો આવતા હોય છે.
સ્ટેજ રેડી જ હોય છે. યસ,
અને દેશી બેઠક આપણે બનાવેલી છે મસ્ત ખાટલાવાળી.
ખાટલા ઉપર બેસીને જમાડીએ છીએ. લોકો ટેબલ ખુરશીઓ તો આખા આપણે ઘરે બી બેસીને જમતા હોઈએ છીએ, પણ ખાટલાની જે કાઠિયાવાડી મજા છે, આપણે પરંપરા જાળવી રાખી છે.
હા, સાચી વાત છે, દેશી દેશી ઢબ કહેવાય ને એવી.
હા,
હા, શું ટાઈમિંગ છે આપણે રેસ્ટોરન્ટમાં? બપોર હોય છે?
સવારે સવારે અગિયારથી ત્રણ વાગ્યા સુધી અને સાંજે સાડા છ થી અગિયાર વાગ્યા સુધી.
હમ અચ્છા, બપોરે મેન્યુ શું હોય છે?
બપોરે બી દરેક દરેક આઈટમ સવારે અને સાંજે.
સેમ, બરાબર. લોકેશન આપણે ઇઝીલી કહેવું તો શું કહી શકાય, કયો હાઈવે કહેવાય?
આપણે હાથીજણ અમદાવાદ રોડ કહેવાય.
હમ
જે ડાકોર જતા હોય, સિદ્ધિવિનાયક મંદિર જતા હોય, એ લોકો સ્પેશિયલ આવે છે અહીંયા.
યસ, હમ હા, રિટર્નમાં આવે મસ્ત દર્શન કરીને પછી સાંજે, હે ને?
યસ યસ યસ, પ્લસ આપણે સ્વામિનારાયણ ગુરુકુલ છે બાજુમાં જ, બસો મીટર થાય આપણે, એ આપણું લેન્ડમાર્ક છે.
હા, હમ હમ
સ્વામિનારાયણ ગુરુકુલની એક્ઝેક્ટ બાજુમાં બંસરી વિલા garden restaurant,
અને હાથીજણ સર્કલથી કેટલું પડે છે આપણે?
દોઢ કિલોમીટર.
દોઢ દોઢેક કિલોમીટર જેટલું.
યસ,
તો ચલો હવે વધારે વાર નહીં કરીએ, મસ્ત ટેબલ ઉપર ફૂડ લગાવીએ અને પછી ટેસ્ટિંગ અને રિવ્યુ કરીએ અને ફૂડનો આનંદ માણીએ. ભાઈ, દેશી કાઠિયાવાડી ફૂડ અને એનું ભાઈ શિયાળા આઈટમ, શિયાળાની સ્પેશિયલ આઈટમ બધી બનાવેલી છે. ચલો મોજ માણીએ.
રોટલાની બધી વસ્તુ દેશી ચૂલા ઉપર જ બને છે. બાજરીના રોટલા ઘડીને બનાવે છે ભાઈ, મસ્ત ગરમા ગરમ. જુઓ, અને આ જે ચૂલા ઉપર રોટલા બને ને એનો સ્વાદ જ કંઈક અલગ હોય. એકદમ પ્યોર કાઠિયાવાડી ટેસ્ટ મળવાનો છે તમને અહીંયાના ફૂડમાં હો ભાઈ. દેશી બાજરીના રોટલા. અને અત્યારે અહીંયા બને છે દાણા મુઠિયાનું શાક, શિયાળા સ્પેશિયલ સબ્જી, હે ને ભાઈ? એ શું તુવેર નાખી? તુવેર
દાણા મુઠિયા
દાણા શેના હતા?
તુવેરના.
તુવેર ને? હમ
તારે મુઠિયા લાવ.
વાહ. અને આ આવી ગયા એના મુઠિયા ઉપર.
આ ઘી.
અચ્છા, દેશી ઘીમાં સબ્જી બને છે ભાઈ. વાહ, જોઈને બહુ મજા આવી. એક ગ્રેવી રેડી થઈ ગઈ અને બીજા પાંખમાં પડશે બીજી ગ્રેવી. બધી વસ્તુ ઓન ટેબલ આપણે લગાવી દીધી છે મસ્ત પ્રોપર ડેકોરેશન સાથે. અને આવું જ આપો છો ને પબ્લિકને, એવું નહીં કે મને ખાલી વીડિયો?
આ રીતે તમે ગમે ત્યારે આવો, શનિવાર રવિ વેઇટિંગમાં બી આવો તો સેમ ફૂડ પ્રેઝન્ટેશન આ રીતનું જ રહેશે.
અચ્છા, હા, આજ તમને બધી વસ્તુ મળવાની છે. અને આલાકાર્ટમાં જ છે ને બધી વસ્તુ આપણે?
આ દરેક વસ્તુ અલગ અલગમાં.
ઠીક છે. કયા કયા સબ્જી આપણે અહીંયા બનાવેલા છે મને જણાવી દો.
આ તુવેર ટોઠા છે, આ મેથી પાપડ છે, આપણે પંજાબી સ્પેશિયલ છે જે બે ગ્રેવીમાં હોય છે,
હમ હમ કે જેમાં બે ગ્રેવીમાં આપે છે, એક બ્રાઉન છે થોડું અને થોડું રેડ રેડ ગ્રેવીમાં છે, મસ્ત ચકાચક.
એક રેડ ગ્રેવીમાં છે. આ દાણા મુઠિયાનું શાક છે અને આ તુવેર ટોઠા છે અને આ બાજરીના રોટલા.
હમ તુવેર ટોઠા, વાહ, મોજ પડી જવાની છે. અને આ બધી વસ્તુ એવી છે કે દેશી રોટલા સાથે ખાવાની તો ભાઈ ચાર ચાંદ લાગી જાય, સોને પે સુહાગા કહેવાય.
હા,
અમુક ઘણા લોકોને ના ભાવે રોટલો તો પછી ચપાતી સાથે ખાતા હોય છે, પણ ભાઈ સાચી મજા આની સાથે છે ખાવામાં. અને આ બધું ફૂડ ખાઈ લો એના પછી છેલ્લે ચૂરમું મસ્ત ગરમા ગરમ ખાઈ લેવાનું, હે ને?
હોટ સુખડી છે, રોટલાનું ચૂરમું છે.
અને આપણું દેશી ડેઝર્ટ કહી શકાય કે લોકો જે આઈસ્ક્રીમ ખાતા હોય પણ ભાઈ અમારી સુખડી, હા અમારી સુખડી ખાજો ભાઈ.
હા, દેશી ડેઝર્ટ કાઠિયાવાડી પછી મજા આવે એની જ.
શહેરના જે લોકો જોતા હોય ને, અમારે ડેઝર્ટમાં જે મિષ્ટાન કહેવાય આપણું દેશી મિષ્ટાન, એ સુખડી છે. તો થોડા સબ્જી લઈ લઈએ એક એક ચમચી આપણે.
અને ત્રીજી આ સબ્જી લીધી છે કે ડબલ શેડમાં મળવાની છે ભાઈ. હે, શું નામ છે આનું?
પનીર અમદાવાદી.
પનીર અમદાવાદી. ભાઈ ગજબ વસ્તુ બનાવી છે બાકી.
હા,
અને દેશી ચૂલામાં જ રોટલા બનાવે છે એટલે દેશી સ્મેલ આવે ને મસ્ત, હે ને, ઘીની.
એકદમ ઘીની બી સ્મેલ મસ્ત,
અને સબ્જી પેલું લીલી હળદરનું શાકને તમે જે કહો છો એ બધું તમે બનાવો છો દેશી ઘીમાં.
પ્યોર પ્યોર દેશી ઘીમાં.
અને ભાઈ આ મોસમ છે તુવેરના ટોઠા ખાવાની, ખાઈ લેજો પાછી. ઉનાળો ચાલુ ચાલુ થઈ જવાનો છે હમણાં મસ્ત.
હા, સે ઠંડી ગઈ એટલે બધું ક્લોઝ.
હે હા, કેટલા વર્ષથી છે આપણે?
છેલ્લા આઠ વર્ષથી છે,
આઠ વર્ષથી ભાઈ બંસરી વિલા ધૂમ મચાવે છે. અને કચ્છના આ બોટલમાં આપો છો છાશ બધાના?
પહેલેથી આ રીતે જ આપીએ છીએ.
વાહ. અને પાછો એવું નથી કે ભાઈ ઓનલી ફોર કાઠિયાવાડી, તમારી સાથે નાના છોકરા આવે છે એ લોકો પંજાબી માગે તો એ બી મળી જાય.
પંજાબી, ચાઇનીઝ દરેક આઈટમ.
ટૂંકમાં તમે પાછા નહીં જાઓ, નાના છોકરા સાથે આવે એ બી અહીંયા જમી લે છે ને એજેડ લોકો આવે એ બી જમી લે એમ.
કોઈ ને કોઈ નહીં જાય. હા,
વાહ, જલસો પડી ગયો ભાઈ ખાઈને. ઢોકળીવાળું જે શાક છે ને એ ટ્રાય કરીએ, દાણા ઢોકળી. વસ્તુ બધી એક નંબર બનાવેલી છે. મેઇન તો આ લોકેશન તમને જણાવવું હતું તો તમને બી ખ્યાલ આવે કે તમે આ લોકેશન ઉપર આવી શકો છો. ફેમિલી સાથે આવવા જેવું પરફેક્ટ લોકેશન છે. garden restaurant છે, ઓપન સ્પેસ બી છે અને શેડની નીચે પણ બેસી શકો છો. બાકી મને પર્સનલી બહુ મજા આવી આ પ્લેસ ઉપર આવીને, એટલે ફેમિલી સાથે ફોર શ્યોર હું ચોક્કસથી આવીશ અહીંયા.
શ્યોર શ્યોર, પધારો.
બાકી બસ હવે વિડીયોને વિરામ આપી દઈએ. આ ફૂડ મસ્ત ઠંડુ થાય ને પહેલાં થોડું આનંદ તો માણી લઈએ ને.
હા, કેમ નહીં,
હવે વિડીયોને વિરામ આપી દઈએ, મળે પછી નવા વીડિયો સાથે નવા ફૂડ પ્લેસ ઉપર નવી જગ્યાએ નવા લોકોને મળીશું આવી બધી નવી આઈટમ સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you very much for watching. અને બધા વિડીયોમાં કહું છું એમ જ કે ખાઓ પીઓ અને ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા.
મોજ કરો.
આવી જજો આ પ્લેસ ઉપર, આવા જેવું લોકેશન છે, મસ્ત રેકમેન્ડ છે આ place. Thank you so much.